સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જે મિત્રો, gujarati ફિલ્મની સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મની ઘણી બધી એવી gujarati ફિલ્મની તો મેં તમને લોકોને અપડેટ પણ આપી છે અને gujarati ફિલ્મની ઘણી બધી ફિલ્મની મેં રિવ્યૂ પણ કરી છે. જે આજે પહેલી વાર હિન્દી ફિલ્મનું રિવ્યૂ કરી રહ્યો છું. જી હા મિત્રો, એ પણ BORDER 2 ફિલ્મનું. જી હા મિત્રો, કારણ કે ઘણી બધી gujarati ફિલ્મની અપડેટ આપી છે, પણ આજે પહેલી વાર હું ફિલ્મ જોઈને અને પહેલી વાર મને એવું થયું કે કદાચ આજે પણ આ ફિલ્મ વિશે ચર્ચા કરવી જરૂરી છે મિત્રો. જી હા, જ્યારે આ ફિલ્મનું ટીઝર રિલીઝ થયું હતું ત્યારે મારા મનમાં પણ એક સવાલ આવતો હતો કે આ ફિલ્મ એક ફક્ત કમાવા માટે આ લોકોએ બનાવી છે, કારણ કે બોર્ડર આવી અને બોર્ડર બાદ ઘણા સમય પછી એક આ ફિલ્મ BORDER 2 આવી અને BORDER 2 એ માટે મને એવું લાગતું હતું કે એ માટે બનાવવામાં આવી છે કે બોર્ડરના નામથી આ બોર્ડર 2માં કમાણી કરી શકે. પણ આ ફિલ્મ જોઈને એવું નથી લાગતું કે આ લોકોએ ફિલ્મ ખાલી કમાણી કરવા માટે બનાવી હોય, પણ આ ફિલ્મ જોઈને એવું લાગે છે કે આ ફિલ્મ એક દેશભક્તિ માટે બનાવવામાં આવી છે અને બીજી વાત કે આ ફિલ્મ એક જોવાલાયક ફિલ્મ બનાવવામાં આવી છે. જી હા મિત્રો, જી હા, વરુણ ધવનનો રોલ જોઈને મિત્રો મને એવું લાગ્યું કે કદાચ ટીઝર જોઈને એ નક્કી ના કરી શકાય કે ફિલ્મ સારી છે કે ખરાબ છે, કારણ કે વરુણ ધવનનો રોલ જોઈને મને એવું થયું છે આજે આ ફિલ્મની અંદર જે વરુણ ધવનનો રોલ એટલો ખતરનાક આ ફિલ્મની અંદર બતાવવામાં આવ્યો છે કે જે રીતે એમનો રોલ બતાવવો જોઈએ એ જ રીતે એ ફિલ્મની અંદર વરુણ ધવનનો રોલ આપણા લોકોને બતાવવામાં આવ્યો છે. જી હા, કારણ કે બેથી ત્રણ રોલ એવા કદાચ સીન આપણા લોકોને જોવા મળે છે, ત્યાં આગળ આપણે લોકો થોડાક ઇમોશનલ થઈ શકીએ છીએ, પણ વરુણ ધવનને જે રીતે કામ કરવું જોઈએ એ રીતે આ ફિલ્મની અંદર આપણા લોકોને કામ કરતા વરુણ ધવન જોવા મળ્યા છે મિત્રો. જી હા, વાત કરીએ કે બીજા નંબરમાં સની દેઓલ, 68 વર્ષની ઉંમર સની દેઓલની થઈ છે, છતાં આ ફિલ્મની અંદર તેમના ડાયલોગ, તેમનો અવાજ અને તેમની એક્ટિંગ જોઈને તમને લોકોને એવો અહેસાસ ના થાય કે સની દેઓલને 68 વર્ષ થયા છે. જી હા, કારણ કે એમની એક્ટિંગ અને તેમનો અવાજ અને તેમના જે ડાયલોગ છે એ આ ફિલ્મની અંદર આપણ લોકોને એ અહેસાસ કરાવે છે કે જ્યારે સની દેઓલ અત્યારે 68 વર્ષની ઉંમરની અંદર આટલા ખતરનાક ડાયલોગ બોલી શકે છે, તેમનો ખતરનાક અવાજ એક પડદાને ચીરી નાખે છે એવો અવાજ આ ફિલ્મની અંદર આપણા લોકોને જોવા મળે છે. તો એમનો અવાજ એક વસ્તુ યાદ કરાવે છે કે ગદ્દર અને બોર્ડર જેવી ફિલ્મોની આપણા લોકોને આ ફિલ્મની અંદર ફિલિંગ કરાવે છે. જી હા, કારણ કે એ ફિલ્મ ક્યારે આવી હતી તમને લોકોને ખબર છે ને તેની અંદર તેમની ત્રહાડ એટલી ખતરનાક જોવા મળતી હતી, એવી ને એવી ત્રહાડ આ ફિલ્મની અંદર આપણ લોકોને સની દેઓલની આપણ લોકોને જોવા મળે છે મિત્રો. આ ફિલ્મની અંદર અમુક તો સીન એવા બતાવવામાં આવ્યા છે કે જ્યારે એ સીન તમને લોકોને આંખોમાંથી આંસુ લાવી દેશે, કારણ કે એ સીન વિશે વાત કરું તો એ સીન એવા બતાવવામાં આવે છે કે જે આર્મી જવાન જ્યારે ઘરે આવે છે અને ઘરે છે ત્યારે તેમના પરિવારને છોડીને જ્યારે પરત બોર્ડર ઉપર જાય છે ત્યારે એ અહેસાસ આપણ લોકોને, એ વસ્તુ આપણ લોકોની આંખોમાં આંસુ લાવી દેશે, કારણ કે પોતાના પરિવાર, પોતાના બેન દીકરીઓને અને ભાઈ બહેનને છોડીને તે બોર્ડર ઉપર આપણી રક્ષા કરવા જાય છે અને ત્યાં આગળ ધમાકા અને ગોળીઓનીથી ગડગડાટ થતું હોય છે અને જે પોતાના જીવના જોખમે આપણા દેશની રક્ષા કરતો હોય છે, એ વસ્તુ જોઈને તમારી આંખમાંથી આંસુ આવી જાય છે મિત્રો. જી હા, આગળ વાત કરીએ તો આહાન શેટ્ટી. આહાન શેટ્ટીનો રોલ પણ આ ફિલ્મની અંદર બહુ સારો બતાવવામાં આવે છે. ખરાબ રોલ નથી આહાન શેટ્ટીનો પણ, બહુ જબરજસ્ત તેમની એક્ટિંગ પણ બહુ સારી બતાવવામાં આવી છે. પણ ફક્ત ને ફક્ત આ ફિલ્મની અંદર મને આહાન શેટ્ટી વિશે થોડુંક એક વસ્તુ જોવા મળી છે કે આ ફિલ્મની અંદર આહાન શેટ્ટીનો રોલ સાઈડ રોલ બતાવવામાં આવ્યો છે. જી હા, તમને લોકોને આહાન શેટ્ટીનો આ ફિલ્મની અંદર સાઈડ રોલ જોવા મળવાનો છે મિત્રો, કારણ કે એ રોલ પણ ખરાબ નથી, બહુ સારા રોલ, બધી જ રીતે બહુ સારી એક્ટિંગ કરી છે તેમને. પણ આહાન શેટ્ટીનો રોલ આપણા લોકોને એક સાઈડ રોલ જોવા મળે છે મિત્રો. જી હા, ટીઝર જોઈને કદાચ એવું લાગતું હતું કે આ ફિલ્મ ફક્ત ને ફક્ત કમાવા માટે કરી છે, પણ આ ફિલ્મના ડિરેક્ટર અનુરાક્ષીનું ડિરેક્ટર કરી રહ્યા છે, એટલે મને એવું લાગ્યું કે અનુરાક્ષીએ કે આના પહેલાં પણ એક ફિલ્મ કરી હતી ને એ ફિલ્મનું નામ હતું કેસરી. કેસરી ફિલ્મ પણ સારી ગઈ હતી, બોક્સ ઓફિસ કનેક્શન ઉપર બહુ સારી કમાણી કરી હતી. અને વાત કરીએ કે આ BORDER 2 3 દિવસની અંદર પણ બહુ સારી કમાણી કરી ચૂક્યું છે, કારણ કે 3 દિવસની અંદર કમસે કમ 129 કરોડ જેટલી ઓલરેડી 3 દિવસની એમાં કમાણી બોક્સ ઓફિસ કનેક્શન ઉપર કરી ચૂક્યું છે. અને આવનારા સમયની અંદર કેટલી કમાણી કરશે મિત્રો, એ આપ લોકોને જોવાનું રહેશે, કારણ કે જો આટલી મસ્ત ફિલ્મ ના હોય, ફિલ્મ સારી ના હોય તો બોક્સ ઓફિસ કનેક્શન ઉપર આટલી સારી કમાણી કરી ના શકે. એ તો તમને બધા લોકોને પણ ખબર પડે છે કે ફિલ્મ સારી ના હોય તો બોક્સ ઓફિસ કનેક્શન ઉપર આટલી ઝડપીને આટલું મોટું બોક્સ ઓફિસ કનેક્શન આપણે લોકોને જોવા ના મળે, કારણ કે બોસ આ ફિલ્મએ 3 જ દિવસની અંદર 129 કરોડની પ્લસ ફિલ્મની આ બોક્સ ઓફિસ કનેક્શન આપણે લોકોને જોવા આ ફિલ્મની અંદર મળે છે. જી હા, તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો મિત્રો. બીજું તો કંઈ કહેવા માગતો નથી આ ફિલ્મ વિશે. ફિલ્મ સૌ સારી છે, કારણ કે એક આ ફિલ્મ જોઈને તમને લોકોને એ અહેસાસ થવાનો છે કે ફિલ્મ ફક્ત ને ફક્ત આ જોવા જેવી છે અને બીજા લોકોને પણ તમે ક્રોસ કરશો કે આ ફિલ્મ જોઈ આવો મિત્રો.